શ્રી પ્રતાપરુદ્ર હનુમાનજી મહારાજના સાનિધ્યમાં અને દત્ત પરંપરામાં પ્રગટેલ તમામ દૈવી ચેતનાઓનું પ્રગટ સ્વરૂપ એવા ભગવાન ઔદુંબરની છત્રછાયામાં શ્રી રંગલીલામૃતના પારાયણના માધ્યમથી અવધૂતી ગંગામાં માનસી સ્નાન કરવા માટે અત્રે ઉપસ્થિત સર્વે ભક્તોના હૃદયમાં બિરાજેલા ગુરુ મહારાજના ચરણમાં પ્રણામ. અધ્યાય ત્રેપન. બાપજીનો મુકામ એક વખત વાણખૂટા કરીને જગ્યા છે દક્ષિણ ગુજરાતમાં, જંગલમાં હનુમાનજીનું મંદિર છે અને બાપજીનો ત્યાં મુકામ થયો. બાપજી આવ્યા એટલે આજુબાજુના ગામમાં ખબર પડી, બધાને આનંદ આનંદ થઈ ગયો. અને બાપજીની હાજરીમાં એક જણાએ સરસ હનુમાનજીનું ભજન ગાયું. બાપજી પ્રસન્ન થયા. બીજા દિવસે શનિવાર હતો. એક ભક્તે કીધું, બાપજી આપણે એવું ના થાય કે તમે હનુમાનજી ઉપર તેલ ચડાવો અને અમે બધા સમૂહમાં બેસીને હનુમાન ચાલીસા મોટેથી કરીએ તો? બાપજી કે બહુ સરસ, મને તો ગમશે આ વાત, અમે બધા અમારે ઘેરથી તેલ લઈ આવીશું. બાપજી કે સારું. અને બાપજી તેલ ચડાવવાને જ્યાં ખબર પડી ત્યાં તો કેટલાક તેલના ડબ્બા હું આવવા માંડ્યા હતા અહીંયા. હા, તેલના ડબ્બા આવે તો અહીંયા બાપજીના હાથે તેલ ચડે, પછી આપણું તેલ બાપજીના હાથે ચડતું હોય તો શું બાકી. અને જો જોતા તો કેટલું બધું તેલ ભેગું થઈ ગયું હતું અહીંયા આગળ. અને પછીથી તો બીજે દિવસ શનિવાર થયો, તેલ બધું મોટા પેલા પહેલાં વખત મોટા એ આવતા હતા કઢા જેવા મોટા, એમાં બધું તેલ બહુ ભેગું કરેલું. અને પછીથી સમય થયો એટલે બાપજીએ કીધું કે ચાલો હવે હનુમાન ચાલીસા બોલો, હું હનુમાનજીના ચરણ પર અભિષેક કરું છું તેલનો. એક વાડકી ભરીને બાપજીએ લીધી અને હનુમાનજી ઉપર ચઢાવવા માંડી અને બધા જે કહા છે જય હનુમાન જ્ઞાન ગુણ સાગર ચાલુ કરી દીધું. અને એક બે વાડકીમાં તો હનુમાન ચાલીસા પૂરી થઈ ગઈ. બાપજીએ જ્યારે આ તેલ ચડાવ્યું ત્યારે વખતે હાજર ભક્તોએ પોતાના એમાં નોંધ્યું છે, એ સમયે હનુમાનજીની મૂર્તિમાંથી ખાસ પ્રકાશ નીકળેલો, દિવ્ય પ્રકાશ. આ બધાએ નજરે જોયું હતું. અને પછી તો બાપજી કીધું કે બસ આટલું તેલ બહુ છે. અને પછી બાપજીએ કીધું કે હવે બધાએ કીધું બાપજી પણ આ તો આટલું બધું તેલ છે, મોટો જેને કહેવાય ને કે રવ કરવાનો ને સાતસો જણનો ને પાણી ભરીને મૂક્યું હોય ને જમાનાને, એટલું બધું તેલ ભેગું થયું હતું. બાપજી કહેવાય અહીંયા આજુબાજુના ગામોમાં તપાસ કરો કેટલાને ઘેર ગરીબ ઘરો છે અને કેટલા મેમ્બર છે નોંધી લાવો. બધા જવાની આવવું પડ્યા, આ તારા ઘરમાં કેટલા, તારા ઘરમાં કેટલા મેમ્બર નોંધી લાયા. અને પછી તેલ જે હતું એના માપ ઉપરથી પર હેડ ભાગાકાર કરી નાખ્યો અને દરેકના માથે પર હેડ ચાર ચાર શેર તેલ એ જમાનામાં બધાને મોકલેલું. અને બાપજી જ્યારે હનુમાનજીને અભિષેક કરવા તૈયાર થયા ત્યારે કેટલા એવા આજુબાજુના ઝૂંપડામાંથી લોકો આવેલા કે જેમણે તેલનો કોઈ દાડો વઘારવાળું કશું ખાધું નહીં હોય. અને બાપજીએ બધાને ઘેર ચાર ચાર શેર તેલ એ દિવસ એ દિવસે પર હેડ, એક ઘરમાં ચાર જણા હોય તો ચાર ચોક સોળ શેર તેલ એ રીતના બધાને વહેંચવામાં આવ્યું. પણ આવા બાપજી ક્રાંતિકારી હતા. આ ક્રાંતિકારીનો જ નિર્ણય થયો ને બીજો.
બાકી લાયલા બધા હનુમાનજીને ચડાવવા, બાપજી બધું હનુમાનજીને ચડાવી દઈએ પછી કોઈ વાપરી ના શકે. અને આ બધા અહીંયા એમણે કોઈ દાડો તેલના વઘારવાળું શાક નથી ચાખ્યું બચારાએ, તો એ તેલના વઘારવાળું શાક તો ખાશે. બાપજી આફ્રિકામાં ગયા હતા ને ત્યાં પણ એવું થયું હતું. એક ઠેકાણે ખૂબ દૂધ આવે અને પછી બાપજી કીધું, બાપજી તમે ચડાવો મહાદેવજી પર દૂધ. બાપજીએ જરાક ચડાવ્યું, મેં કીધું બાકીનું બધું દૂધ બાળકોને પીવડાવી દો. પેલા લોકો માન્યા નહીં, અરે તો મહાદેવને ચડાવવાનું હોય કે બાળકોને પીવડાવતું હશે, ના માન્યા. અને બધું દૂધ પછી એ લોકોએ મહાદેવને ચડાવી દીધું. પણ પછીથી દંતાલીના આપણે સચ્ચિદાનંદ સ્વામી ત્યાં ગયા હતા, એમણે પણ એ જ મંદિરમાં આવી વાત કરી કે આ બધું દૂધ શું કામ આટલું બધું એ કરો, તમે થોડુંક ચડાવો, બાકીનું બધું બાળકોને પીવડાવો. અને દંતાલીના મહારાજે જ્યારે કીધું સચ્ચિદાનંદે, ત્યારે એ લોકોએ સ્વીકાર્યું. અને પછી એ લોકોએ એ મંદિરમાં દૂધ બહુ આવતું આવે છે અત્યારે પણ, એ લોકો થોડુંક ચડાવે છે અને બાકીનું પછી બધું બાળકોને આપે છે. એટલે આ એક વિવેક છે. આપણે ઘેર પણ પાદુકા પૂજન હોય અને પાદુકા ઉપર આપણે દૂધનો અભિષેક દત્તનામ સંકીર્તન સાથે કરીએ તો ખાસી બે ચાર કોથળી દૂધ થાય. તો એ વખતે આપણે પહેલાં બધું સાફસૂફ ચોખ્ખું કરી જ લેવાનું એકદમ ચકાચક, અને પછી અભિષેક થાય તો અભિષેકનું દૂધ આપણે પ્રસાદી તરીકે વાપરી શકીએ. પછી અંદર પેલા ફૂલ હોય ને પાંદડા હોય ને અત્તરે હોય ને કંકુ હોય ને પેલું ચંદને હોય તો એ દૂધ કોઈના કામનું ના રહે. આ વિવેક રાખવો હોય રાખવો પડે એ વખતે. પછી બાપજીનો મુકામ અરણ્યેશ્વરમાં હતો એકવાર. અરણ્યેશ્વર એટલે ભાલોદ પાસે આ ગામ આવ્યું, નર્મદાજીના કિનારા ઉપરનું મહાદેવનું મંદિર. અને ચોમાસાના દિવસો એમની જોડે સરખેજના રતનલાલ મહાત્મા બે જણા તો અહીંયા આગળ ગયા. બાપજીને એટલી બધી સુંદર ગમી ગઈ એ જગ્યા, બેઠા બેઠા મહાદેવ નર્મદાજીના સરસ દર્શન થાય, મહાદેવજીના આગળના ભાગમાં બેઠા હોય તો. બાપજી આવી જગ્યા ખાસ પસંદ કરે. નજીકમાં ટીટોદરા ગામ, મહીજી ભગતનું ગામ. એટલે મહીજી ભગતને ખબર પડી કે બાપજી અહીંયા પધાર્યા છે, એ તો દોડ્યા પાગલની જેમ. અરે બાપજી તમે અહીંયા આવ્યા છો, ચાલો મારા ગામમાં મુકામ કરો, ચાલો મારા ગામમાં મુકામ કરો. બધાને બારોબાર કહેવા મળ્યા, તમે તોરણ બાંધો, તમે સાફ કરો, કચરા વાળો, આમ કરો તેમ કરો, ધજા પતાકા બાંધો, કમાનો બનાવો, વાજિંદ્રો બોલાવો, બેન્ડવાળા બધું બોલવા જ મળ્યા. બાપજી કહો ભગત શાંતિ રાખો, શાંતિ રાખો, આવું કંઈ તોફાન કરશો નહીં, મને અહીંયા ખૂબ આનંદ છે, એકાંતમાં મને રહેવા દો, મારી આ ધ્યાન ધારણા કરીને આનંદ કરવો છે કે છે, મારે ભગવાનના ભજનમાં લીન થવું છે, અનુષ્ઠાન કરવું છે, અનુષ્ઠાન પૂરું થાય તમારે ઘેર થોડો મુકામ કરીને પછી જઈશ, પણ હમણાં તમે બધું તોફાન કરશો નહીં. તારે માળ માળ ભગત સમજ્યા. પણ ભગત કે જો બાપજી તમે અહીંયા જેટલા દાડા રહો ને એટલા દાડા હું પણ તમારી સેવામાં રહીશ. બાપજી કે રતનલાલ તો છે, ના કહે છે હું પણ તમારી સેવામાં રહીશ, મને અહીંયા રહેવા દો ને, તમારે જોઈતું કરતું લઈ આવીશ, મને તમારી સેવાનો લાભ આપો. બાપજી કે સારું. અને બે જણા તો અહીંયા રહ્યા, બાપજી મહાદેવમાં રહે અને લોકો નજીકમાં થોડીક જગ્યા બીજી હતી સહેજ ઊંચાણવાળી, તો અહીંયા બે જણા રહે. પેલાને થાય ગુરુ મહારાજ મારા ગામના બાયણે ક્યાંથી, એમની આવી સેવા મને ક્યાં મળે? બિચારો બહુ દોડમ દોડી કરીને સેવા કરે, એની સેવાથી બાપજી પ્રસન્ન થયા.
અને બાપજી કીધું સારું, એની સેવાથી રાજી થતા. પછી થયું રતનલાલ ભિક્ષા કરે અને બાકી બધુંનું કામ આ મહીજી ભગત કરે. ભિક્ષા બનાવવાની એટલે બાપજીની રસોઈ બનાવવાની, બાકીનું બધું કામ મહીજી ભગત કરે. બે ત્રણ દાડા તો આનંદમાં ગયા, પણ ત્રણ દાડા પછી એક રાત્રે આકાશમાં વીજળીઓ સાથે કડાકા ભડાકા સાથે જે વરસાદ શરૂ થયો, અનરાધાર વરસાદ, જેની કલ્પના ના કરાય એટલો બધો ભયંકર વરસાદ. પેલા રતનલાલ મહીજી ભગત બાપજી હતા ને, મહાદેવથી થોડીક ઉપર જગ્યા હતી ને ત્યાં રહેતા હતા. બાપજીની પાસે એને મહીજી ભગત, જો બાપજી આ વરસાદ થાય ને એટલે આ મહાદેવનું મંદિર આખું પાણીમાં ડૂબી જાય છે, માટે તમે અત્યારે ઊભા થાઓ, આપણે મારા ગામમાં જતા રહીએ, ટીટોદરા ગામ છે અહીંયા, નહીં તો આ મહાદેવ ડૂબી જશે. કે બાપજી કે જુઓ ભગત, મારે એવી કોઈ ચિંતા નથી, મને અહીંયા રહેવા દો, મારે આ પ્રકૃતિનો રૌદ્ર સ્વરૂપના દર્શન કરવા મને આનંદ આવે છે. પેલા કે પણ બાપજી તો અહીંયા સલામત જગ્યા છે, તો અહીંયા આ અહીંયા ના રહેવાય આ જગ્યાએ. કે છે ના ના, કે મને અહીંયા જ રહેવા દો, તમે તમારે જઈ જવું હોય ત્યાં જાઓ. તાંડવ જે વરસાદનું એ વખતે ચાલ્યું, હું મારી મસ્તીમાં મસ્ત છું, તમે બૂમો ના પાડશો, મને શાંતિથી બેહવા દો, મારી ચિંતા ના કરશો. પેલા લોકો પાછા છાપરા તરફ ગયા હશે અને બાપજી ત્યાં બેસી રહ્યા. ધીમે ધીમે પાણી વધ્યું અને મહાદેવમાં આવવા માંડ્યું પાણી. પેલા બે જણા આવ્યા, ગામમાંથી લોકો આવ્યા. હવે કોઈ પણ હિસાબે અહીંયા ખાલી કરી નાખો, કારણ કે આ મહાદેવનું સ્થાન છે ને એની ચારે બાજુએ નીચાણવાળો ભાગ છે, એટલે ટીટોદરા જવું હશે ને તો એ પછી જવાશે નહીં, અત્યારે નીકળી જવું હોય તો નીકળી જાઓ, હમણાં થોડી વાર મહાદેવનું પાણી ડૂબી જવાનું. મહીજી ભગત કે બાપજી ચાલો, રતનલાલ કે બાપજી ચાલો, બાપજી કે તમારે જવું હોય તો જાઓ, મને અહીંયા શાંતિથી બેહવા દો, હું આવવાનો નથી કશે. બાપજી ના જાય તો પેલા બેથી કઈ જવાય, ગામના લોકો તો જતા રહ્યા બધાએ, બાબાને જે થવું હોય થાય, આપણે હું. આ બે જણા તો મોટા ઉપાડે સેવામાં રહેલા, જવાય નહીં. તો બાપજીની પા બેસી થતા અહીંયા આગળ. હવે પાણી અંદર આવે મહાદેવમાં, ધીમે ધીમે આ ઘૂંટણ ડૂબ્યા. પેલા બે જણા પાણી આમ હાથથી ધક્કો મારે, પણ જતું હશે આટલું મોટું નર્મદાનું મહાજળ પાણી, એના બચારા આમ મોઢા વકાસીને જુએ કે આ તો બાવા થઈ ગયા, હવે આપણા ઘરવાળા બધા નિરાધાર કરશે. આ ધીમે ધીમે પાણી વધ્યા, બાપજી તો હાલે જ નહીં સજ્જે, એવા પ્રસન્ન થઈ ગયો કે એમનું આખું આસન ભીનું થઈ ગયું, ઘૂંટણ ભીના થયા, કમર સુધી પાણી આવ્યા, છાતી સુધી પાણી આવ્યા. બાપજી ઊભા ના થાય. વિચાર કે કલ્પના કરો, ચારે બાજુ એવું પાણી વધ્યું હોય તો આપણી શું દશા થાય? ખરે છાતીના પાટિયા બેસી જાય, ખરેખર ગભરામણ થઈ જાય એ વખતે. અને આ ત્રણ જ જણા, સેવાનું નામ બોલવું હેલું જ, પણ એ વખતે સેવા કરનારની કસોટી થાય ખરી સેવકની. અને થોડી વાર થઈ, બાપજીએ જોયું કે આ બે જણા તો હવે ખરેખર બહુ ગભરાયા છે. એટલે એ વખતે પછીથી બાપજીએ એ પાણીને જાણે કે બે હાથ જોડીને પ્રાર્થના કરી, માં હવે ખમ્મા કરો, આવું કંઈક બાપજી બોલ્યા. અને આટલું જ્યાં બાપજીએ વંદન કર્યા ત્યાં તો કોણ જાણે હું જોયું, ધસમસતા પાણી ધીમે ધીમે ઉતરવા માંડ્યા. જો જોતા માથે પાણીનો પ્રવાહ પાછો મૂળ પ્રવાહ મળી ગયો અને પગથિયા પગથિયા બધું ચોખ્ખું થઈ ગયું. રતનલાલ તો ભાવ વિભોર થઈ ગયા, બાપજીને પગે લાગ્યા, બાપજી તમે અમારો જીવ બચાવ્યો. બાપજી કે મહાત્મા તમે ગોથું ખાઈ ગયા, સમજ્યા નહીં આ શું થયું તે.
રતનલાલ કે શું થયું? બાપજી કે આ નર્મદા માં છે ને કોઈનું ઋણ પોતાના માથે રાખતી નથી. મેં એની પરિક્રમા કરીને તે એના માથે એનું ઋણ હતું, એટલે આજે મારી પરિક્રમા કરી ગઈ, ઋણ ચૂકતે થઈ ગયું. બાપજીની ગોળ ગોળ ફર્યા છે પાણી એ વખતે. મેં નર્મદાની પરિક્રમા કરી તો નર્મદાએ મારી પરિક્રમા કરી, ઋણ ચૂકતે થઈ ગયું કે છે કે ભીષણતામાં પણ આવી રીતના બાપજીના દિવ્યતાના દર્શન થતા હતા. પછી એ વખતે બાપજીએ ત્યાં આગળ અરણ્યેશ્વર સ્તોત્રની રચના કરી. અરણ્યેશ્વર મહાદેવનું મંદિર એટલે અરણ્યેશ્વર સ્તોત્રની રચના કરી. આપણે ગાઈશું, આપણે જ્યારે આવશે ત્યારે રંગ હૃદયમાં છે સ્તોત્ર. સંતની હાજરી હોય ને એટલે કશું જાન મૂકી જ દેવાનો હોય વખતે, આ વિચાર જ નહીં કરવાનો. જો બે આ બે જણા ત્યાંથી જતા રહ્યા હોત તો આ ભવ્યતાના દર્શન ના થયા હોત. એટલે અરણ્યેશ્વરમાં નર્મદાજી જે રીતના બાપજીની પરિક્રમા કરી ગયા ને એના અનુસંધાનની આ એક વાત છે. બાપજીનો નારેશ્વરમાં જ મુકામ હતો અને એ દિવસોમાં બાપજી ગુફાની બાજુમાં આરામ ખુરશીમાં બેસતા હતા. ગોવિંદ કાકા સેવામાં હતા. સૂર્યાસ્તનો સમય થાય, બધા ભક્તો તો બેઠેલા હોય પહેલાંથી, પણ બરાબર સૂર્યાસ્તનો સમય થાય ને એક્ઝેક્ટ એ વખતે કોઈક બહેન આવે, સફેદ સાડી પહેરી હોય, માથું આગળ આમ પેલી એ શું કહેવાય ને ઘૂમટો તાણેલો હોય એટલે દેખાય નહીં મોઢું કોઈનું, પણ કોઈની પરવા કર્યા સિવાય સટ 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 ચાલતા આવે. બાપજી બેઠેલા એ ખુરશીને સ્પર્શ કરે, ચાર પાંચ ડગલા પાછા હટે, પછી દેખાતા બંધ થઈ જાય. ગોવિંદ કાકાએ નજરે જોયેલું. બીજો દિવસ થયો, એક્ઝેક્ટ એ દ્રશ્ય, સમય થયો સૂર્યાસ્તનો, પેલા બહેન આવ્યા, સડ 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 આવે, બાપજીની ખુરશીને સ્પર્શ કરે એના હાથાને, થોડાક ડગલા પાછા હટે, પછી દેખાતા બંધ થઈ જાય. લગભગ છ દિવસ સુધી આ એકનું એક દ્રશ્ય જોયું. એટલે ગોવિંદ કાકાથી રહેવાયું નહીં. બાપજીને તો પૂછવાની હિંમત નહોતી, પણ માજીને પૂછ્યું, માજીને, માજી આ છ દિવસથી આવું થાય છે, કોઈક બહેન આવે છે ને બાપજીની ખુરશીને અડકે, અમે કંઈ એમને રોકી જ નથી શકતા, સરસટ આવે છે અને સરસટ અડકીના દ્રશ્ય થઈ જાય કે છે કે આ શું હોય કે છે કે માજી બોલ્યા, ગોવિંદ તને ખબર નથી પડતી આ શું હોય? ના કે માજી, માજી પોતે આવે છે અને સ્પર્શ કરીને આવી રીતના અદ્રશ્ય થાય છે. તો નસીબદાર છે, તને પ્રત્યક્ષ દર્શન થાય છે છ દિવસથી. આટલું બધું બાપજીના માટે નર્મદાજી પ્રત્યક્ષ હાજર હાજર હતા. પેલો અષાઢી અમાસની રાત્રે મોર વીસી કાઢ્યો, નર્મદામાં જઈને આંગળી બોળીને પ્રાર્થના કરી, આખા શરીરનું ઝેર ઉતરી ગયું. એમના માટે આ વહેતું પાણી નથી, સાક્ષાત નર્મદાજી છે. માનો તો મેં ગંગામાં હું, ના માનો તો વહેતા પાણી. શ્રદ્ધા હોય તો એ પ્રત્યક્ષ દર્શન આપે જ છે. નારેશ્વરમાં જ પેલા રતનસિંહ કરીને એક છે, એમની રૂમ છે, એ માણસે નર્મદાજીની પાંચ પરિક્રમા કરી, પાંચ, અને પાંચમી પરિક્રમા એમને નર્મદાજીના પ્રત્યક્ષ દર્શન થયા છે. એમણે જાતે મને આ વાત કીધી છે, પ્રત્યક્ષ દર્શન. એ ભાઠામાં બેઠેલા પરિક્રમા દરમિયાન સવારનો સમય હતો અને વખતે એમણે જોયું તો મગર ઉપર આમ નર્મદાજી આમ બેઠેલા, મગર એમની પાસેથી આમ પસાર થયો, લાલ સાડી પહેરેલી હતી, દર્શન કર્યા છે. શ્રદ્ધા હોય તો આધ્યાત્મિક માર્ગની બધી જ વાતો સાચી છે.
શ્રદ્ધા ના હોય તો તર્કવાળા કશું જ ના કમાય. તર્ક શક્તિ તર્કે જીવડો એઠો પડે. બાપજી લખે, તર્કે જીવડો એઠો પડે. તર્ક શક્તિ તમે ભગવાનને સમજવા જાઓ તો એક ડગલું પણ આગળ વધાય નહીં, ત્યાં બુદ્ધિ ચાલતી જ નથી બિલકુલ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt.